પાવરટ્રેક ટ્રેકટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ માહિતી વિડીયોની અંદર મળી જશે. તો વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક ઓનરનો કોન્ટેક કરો. વિડીયો પૂરો જોવાનો છે, જેથી બધી માહિતી મળી જશે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી હું આપી દઈશ. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો પાવરટ્રેક ચારસો પિસ્તાલીસ, આ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે અને સાવ ઓછી કિંમતની અંદર વેચવાનું છે. ડીઝલ સેવર આ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું, બે હજાર દસ અગિયારના મોડલનું ટ્રેક્ટર અને આખું કમ્પ્લેટ ટ્રેક્ટર જોવા મળશે. બધું કમ્પ્લીટ આખું જનરલ બનાવેલું tractor, engine powerful, gear hydraulic પણ કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી, આખું જનરલ બનાવવામાં આવ્યું છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ટોટલ માહિતી આગળ આપીશ. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ પણ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, રેડિએટર નવું, ઓલ્ટરનેટર નવું અને અત્યારે હાઇડ્રોલિક પંચાણું ટકા, એન્જિન કમ્પ્લીટ જોવા મળશે. આખું જનરલ બનાવવામાં આવ્યું છે અને આખું ટ્રેક્ટર તમે જોઈ શકો છો. ટાયર છે તે પંચાણું ટકા, એટલે કે નવા ટાયર, રિમોટ પંચાણું ટકા. કિંમતની વાત કરું, ટ્રેક્ટરની અંદાજિત કિંમત ટ્રેક્ટરના ઓનર દ્વારા બે લાખ અને પંદર હજાર રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. જો તમારે આ ટ્રેક્ટર લેવું હોય, ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કોશિકભાઈ વનરાજભાઈ નામ ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.